આજે આપણે ઉપસ્થિત છીએ હીરાભાઈ પીઠાભાઈની વાડીમાં અને હીરાભાઈ આપણી પાસે લીલી સફેદ મસરીની કલાક પહેલાં દવા મંગાવેલી હતી અને કલાકથી જ છાંટિયાનું કેવું રિઝલ્ટ છે હીરાભાઈ?
રિઝલ્ટ આઈ ક્લાસ હો ભાઈ.
બરોબર છે. ખાલી એક જ આ લીલી સફેદ મસરી પાછળ પાછળ મરતી જાય છે ખેડૂત મિત્રો.
મસરી મરી ગઈ જો. કલાકે નથી થઈ.
હજી કલાકે નથી થઈ. કેમ લાગ્યું રિઝલ્ટ તમને? બરોબર છે. દવા આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી લીધેલી હતી?
હા, નેશનલમાંથી.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, રિઝલ્ટ આવી દવાના મળતા હોય છે અમારી. જોઈ શકો છો તમે આ સફેદ આગળી સાઈટી.
આગળ સાટી હો હજી દવા. ઓલો પંપ લઈને જો આમ જાય.
હા, આગળી દવા સાઈટીને પાછળ પાછળ લીલી સફેદ મસરી મરતી ગઈ. કેવું લાગ્યું રિઝલ્ટ તમને દવા?
રિઝલ્ટ આઈ ક્લાસ હો.
એવું છે.
ત્યાળી ઉડતી.
હવે અત્યારે
તને કાંઈ નહીં. ક્યાં ઉડે જો નહીં, જો છે ક્યાંય ન.
એક મસરીની.
એક મસરી નહીં.
બરોબર છે.
નકર તો ઓલું તો 25-30 એક હારે નીકળતું લે.
મસરી.
હા.
બરોબર છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો તમે, હાલ આપણે હીરાભાઈના ખેતરમાં આપણે ઉપસ્થિત છીએ. એક જ દવાએ 5 રોગનું સોલ્યુશન આપણે નેશનલ એગ્રો સેન્ટર લઈને આવી ગયું છે ખેડૂત મિત્રો. હાલ આપણે અમારી વેબસાઇટ nscfarming.com ઉપર પણ આ દવા અવેલેબલ છે. દવાનું નામ છે નશા. પર વધુ માહિતી માટે આપણે નીચે આપેલા નંબર ઉપર પણ સંપર્ક કરીને પણ આપણે માહિતી મેળવી શકો છો. અને ઘર બેઠા જ્યારે ખેડૂતના હાથમાં દવા આવે ત્યારે ખેડૂતોને પૈસા દેવાના હોય છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં પણ દવા આપણે મળી જશે ખેડૂત મિત્રો. આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી જ જે લોકોને મંગાવવાની હોય નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરીને આ દવા મંગાવી શકે છે.